નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મકરપુરા ઝવેરનગરમાં થયેલ ચોરીના બનાવમાં પાડોશમાં જ રહેતા ત્રણ ઈસમોને ચોરી કરેલ સોના ચાંદીના દાગીના સાથે ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યા. પ્રતાપનગર વિસ્તારમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. સોના ચાંદીના દાગીના મળી અંદાજે અઢાર લાખ મત્તાની ચોરી કરી તસ્કરો થયા પલાયન. તરસાલી આદર્શનગર પાસે પાર્ક કરેલ ચાર લક્ઝરી બસમાં આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવતા હાશકારો અનુભવાયો. સદનસીબે કોઈ ઈજાગ્રસ્ત નહીં.
હવે જોઈએ વિગતવાર સમાચાર. નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
તરસાલી બાયપાસ ખાતે આવેલ આદર્શનગર પાસે પાર્ક કરેલ ચાર લક્ઝરી બસમાં આગ ભભૂકી ઉઠતા વિસ્તારમાં નાસભાગ મચી જવા પામી હતી. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરતાની સાથે જ ફાયર બ્રિગેડના લશ્કરો તાત્કાલિક ઘટનાસ્થળ પર દોડી આવ્યા અને આગ ઉપર કાબુ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. બસમાં આગ લાગવાના કારણે વિસ્તારમાં લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. આગ ઉપર કાબુ મેળવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ પણ ઈજાગ્રસ્ત થયું નથી. આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
મળતી વિગત અનુસાર VADODARA શહેરના પ્રતાપનગર રોડ વિસ્તારમાં આવેલા બાવરી કુંભારવાડા ભગવતી એસ્ટેટ નજીક અગ્રવાલ ડેરી નજીક આજે સવારે ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં અંદાજિત સત્તરથી અઢાર લાખના સોના ચાંદીના ઘરેણાની ચોરી થઈ હતી. નયનભાઈ માળીએ જણાવ્યું કે દીકરીઓને સ્કૂલે છોડીને પરત ફરતા જાણ થઈ હતી. ઘરનો દરવાજો ખુલ્લો જોતા ઘરની અંદર પ્રવેશ કરીને જોયું તો તિજોરીમાંથી સોના ચાંદીના ઝવેરાતની ચોરી થઈ હતી. ચોરીની ઘટના સંદર્ભે તરત જ પોલીસ કંટ્રોલમાં ફોન કરતા પોલીસ તપાસ કરવા આવી હતી. પરિવારજનો દ્વારા ઘરમાં આટલી મોટી ચોરી થયાને લઈ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલ બાતમી આધારે કિશનવાડી વુડાના મકાનની સામે આવેલ ખુલ્લા ગ્રાઉન્ડમાં જુગાર અડ્ડા અંગે રેડ કરતા સ્થળ પર જાહેર પત્તાપાના પૈસા વડે હાર જીતનો જુગાર છ જણ રમી રહ્યા હતા. પોલીસે રેડ કરતા જુગારીયાઓમાં નાસભાગ મચી હતી.
જેમાં સ્થળ પરથી ચાર ઈસમોને પકડી પાડેલ તેમજ જુગાર રમતા બે ઈસમો નાસી ગયેલ. પોલીસે રોકડા, મોબાઈલ, ટુ વ્હીલર મળી કુલ ઇઠ્યાસી હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો તથા નાસી જનાર ઈસમો મળી તમામ છ ઈસમો સામે જુગાર ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ માટે બાપોદ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં મુકેશ ગઢવી, પવન સિરસાટ, શુભમ રાજપૂત, શૈલેષ રાઠોડનો સમાવેશ થાય છે, જ્યારે બે બંનેને વોન્ટેડ જાહેર કર્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ગાંધીના GUJARATમાં દારૂબંધી છે, જે માત્ર કાગળ પર જ છે. સંસ્કારી નગરી VADODARAમાં પણ ખાખીના પ્રતાપે બુટલેગરો દારૂ તો વેચે જ છે, પણ તેમની દાદાગીરીનો ભોગ પણ હવે લોકોને બનવું પડી રહ્યું છે. દાંડિયા બજાર જાંબુબેટ આનંદ નિવાસમાં રહેતો મુકુંદ કહાર ઉપર બુટલેગર સાગર ઉર્ફે લલિત કહારે હુમલો કર્યો હતો. મુકુંદભાઈ આઠ તારીખે સમાજના કાર્યક્રમમાં ગયા હતા. રાત્રે પરત ફરતા મુકુંદની બાજુમાં સાગર કહારને ત્યાં દેશી દારૂ પીવા આવનારને જોઈ તેમને સાઈડમાં ઊભા રહેવા કહ્યું હતું, જેથી ઉશ્કેરાઈ સાગર તેની પત્ની અને બહેનને મુકુંદ સાથે ઝઘડો કર્યો હતો અને ધમકી આપી હતી. આ મામલે મુકુંદ કહાર દ્વારા રાવપુરા પોલીસ મથકે ફરિયાદ કરી છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
શહેરના સયાજીપુરા ખાતે એકસો પંચોતેર આવાસો બનાવવા અંકલેશ્વરના ઇજારદારને સુડતાલીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા વધુના ભાવે રૂપિયા ઓગણીસ પોઈન્ટ સાહીઠ કરોડમાં કામ આપવાની દરખાસ્તને લઈ વિવાદ સર્જાયો હતો. જેથી કાલે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં ઇજારદાર ગુપ્તા કન્સ્ટ્રક્શનને કામ આપવાનું માંડી વાળી દરખાસ્ત મૂળ ભાગને પરત કરાઈ હતી. બીજું કામ હતું પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે આવાસો બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસમાં બન્યા છે તેમાં અલગ અલગ સ્કીમોમાં લાભાર્થી ફાળો લેવાયો હતો. પીએમએવાયની ગાઈડલાઈન અનુસાર મહત્તમ કિંમત નક્કી કરી હોય તેની ઉપર લાભાર્થી જોડે ફાળો ન લેવો જોઈએ તેવું ગાઈડલાઈનને ટાંકી આ દરખાસ્ત સ્થાયીમાં મંજૂર અર્થે મૂકી હતી. સ્થાયીના સભ્યોએ અલગ અલગ મહાનગરપાલિકામાં શું સ્કીમ આપવામાં આવશે છે તેની તપાસ કરી આગળનું નિર્ણય લેવાનું નક્કી કરાયું હતું. જેથી આ દરખાસ્ત હાલ મુલતવી કરાઈ છે. સાથે જ ટ્રાફિક સિગ્નલની અગવડો સંદર્ભે સ્થાયી સમિતિના સભ્યો રજૂઆત કરી હતી. ટૂંક સમયમાં સંબંધીઓ સાથે બેઠક કરી જરૂરી કાર્યવાહી કરશે. કન્સલ્ટન્ટની ભૂલ હશે તો તેની સામે પણ કાર્યવાહી થશે. સ્થાયી સમિતિ સભ્ય બંદીશ શાહ દ્વારા પોતે કરેલ રજૂઆત સંદર્ભે જણાવ્યું હતું.
સ્ટ્રીટ લાઇટ બાબતની રજૂઆત કરી છે, શું છે?
સ્ટ્રીટ લાઇટમાં VADODARA શહેરમાં લગભગ વીસ એકવીસ જેટલા નવા ટ્રાફિક સિગ્નલ ઊભા કરવામાં આવે છે. એના માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરેલી છે અને જે સ્ટ્રીટ લાઇટ લગાડી છે એમાં કોઈ જગ્યાએ ઓબ્સ્ટેકલ છે કે આગળ સ્માર્ટ પોલ હોય કે સ્ટ્રીટ લાઇટનો પોલ હોય, જેના લીધે અમુક નાગરિકોને સ્ટ્રીટ લાઇટ જોવામાં તકલીફ પડે છે. કન્સલ્ટન્ટ હોવા છતાં ઇજારદાર દ્વારા ભૂલ થયેલી છે, ત્યારબાદ થાંભલા ખસેડવાની જરૂર પડતી હોય છે. તો આવા કેસમાં કન્સલ્ટન્ટ પૂરતું ધ્યાન નથી આપતા એ બાબતની રજૂઆત સ્થાયીના સભ્યએ કરી હતી. ટૂંક સમયમાં ટ્રાફિક એસીપી, કન્સલ્ટન્ટ અને કોન્ટ્રાક્ટર તથા અધિકારીઓ સાથે મિટિંગ કરી અને આમાં જે કોઈ નાના મોટા કરેક્શન કરવાના છે અને કોઈ નાની મોટી સજા પણ કરવાની હશે તો કરવામાં આવશે. પણ આ બાબતમાં મેં એટલી હૈયાધારણા આપી છે કે જે કોઈ નાના મોટા કરેક્શન કરવાના હશે એના એક્સ્ટ્રા પેમેન્ટ કોર્પોરેશન દ્વારા ચૂકવવામાં નહીં આવે અને જો કન્સલ્ટન્ટની ભૂલ હશે તો એને પણ નોટિસ આપીને અથવા એની પર કોઈ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે તો કરવામાં આવશે.
VADODARA શહેરમાં આશરે તેર સાડા ત્રણ કરોડના ખર્ચે નવા ટ્રાફિક સિગ્નલો રાખ્યા, જેનાથી VADODARA શહેરમાં ટ્રાફિકનું જે ભારણ છે અને દર ચાર ચાર રસ્તા પર જે ટ્રાફિકની સમસ્યા છે એ હલ કરવા માટે રાખ્યા. અત્યારે ટ્રાફિક સિગ્નલો લગાયા બાદ પણ આ સમસ્યા હલ થવાને બદલે કદાચ વધી છે, તો એના સોલ્યુશન માટે અધિકારીને બોલાવીને એમને ચર્ચા કરી કે તમે જે કન્સલ્ટન્ટ નિમ્યા છે એ કન્સલ્ટન્ટ પાસે પ્રોપર તમારા ટ્રાફિક સિગ્નલો લાગવા જોઈએ. જે અમુક જગ્યાએ એવું છે કે ટ્રાફિક સિગ્નલો સીસીટીવી કેમેરા છે કે લાઇટના પોલની પાછળ છે એ આગળ લેવા જોઈએ, એવી રજૂઆત કરી છે. અને અધિકારીએ કીધું છે કે અઠવાડિયામાં અમે બીજા અધિકારી અને ટ્રાફિક શાખાના અધિકારીઓ સાથે બોલાવી અને એની ચર્ચા કરીને સોલ્યુશન કરીએ છીએ.
સાહેબ, બીજી બી કંઈ વાત કરેલી નકશા બતાવીને કે જે રીતે ટ્રાફિક વધુ ભારણ થઈ જાય છે,
અટલ અટલ બ્રિજ પાસે આ પ્રકારની સમસ્યા પીક અવર્સમાં બહુ જ થાય છે, એટલે એના સોલ્યુશન માટે અધિકારીને સમજાવ્યું કે આ રીતે કરવાથી તમારા સોલ્યુશન, કેમ કે તમે જે એલેમ્બિક બાજુ જતો ટ્રાફિક છે એ મોડેલ ફાર્મની દિવાલ બાજુથી આવે તો આ બીજી ટ્રાફિકને અડચણરૂપ થાય છે, જેથી ત્યાં આગળ ટ્રાફિકનું જામ થાય છે. એટલે એવું સજેશન કર્યું છે કે મોડેલ ફાર્મવાળો રસ્તો છે જે સીધો જાય અને એના બ્રિજની પછીનો જે નાનો રસ્તો છે એ ખાલી રાઈટ પર વળે તો એ ટ્રાફિકનું હર્ડલ ના થાય, તો એ સમસ્યા હલ થઈ જાય.
એટલે અધિકારીઓ સંકલન કર્યા વગર જ લગાવી દે છે.
અધિકારી કન્સલ્ટન્ટ સાથે કન્સલ્ટ કરતા હોય છે અને બાકીનું કામ ટ્રાફિક શાખાના પોલીસ અધિકારીઓ પણ કરતા હોય છે, પરંતુ એ લોકોની અવેરનેસ ઓછી હોય અથવા તો સ્થળ પર ના જઈને લગાડ્યું હોય તો આવું થતું હોય છે, જે એ સુધારી દેશે. એ જ વસ્તુ ઉડા સર્કલ પાસે બી થાય છે, એટલે એનું પણ કીધું છે કે ઉડા સર્કલ પાસે બી ટ્રાફિકની જે લાઇટની સિસ્ટમ છે એ સુધારીને ટ્રાફિક હળવો કરો.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ચોમાસા દરમિયાન વિવિધ વિસ્તારમાં વૃક્ષ ધરાશાયી થવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે શહેરના ગોત્રી ઉષાનગરમાં મહાકાય વૃક્ષ ધરાશાયી થતા બે રિક્ષા વૃક્ષ નીચે દબાઈ હતી. રિક્ષામાં બેસેલ પાંચ મુસાફરોનો સદનસીબે બચાવ થયો હતો. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને તથા પોલીસને કરતા બંને ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડે વૃક્ષ ખસેડવાની કામગીરી હાથ ધરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
મકરપુરા વિસ્તારમાં આવેલા ઝવેરનગરમાં રહેતા સુધાબેન અરવિંદભાઈ સોલંકીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે કે નવ જુલાઈના રોજ હું સવારના સાડા છ એક વાગ્યાના સુમારે મારી સોસાયટીના છૂટક કામ કરવા માટે ઘરની નીકળી ગઈ હતી. મારો મોટો દીકરો કરણ નોકરી અને નાનો દીકરો સાડા સાત વાગ્યાના અરસામાં તરસાલી ખાતે ક્લાસમાં જવા માટે ઘરને લોક મારી નીકળી ગયા હતા. તે દરમિયાન કોઈ તસ્કરો ઘરમાં ઘૂસ્યા હતા અને તિજોરીના ડ્રોવરમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ દસ હજાર મળી ઓગણપચાસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ નાનો દીકરો ટ્યુશન ક્લાસમાંથી સાડા દસ વાગ્યાના અરસામાં વાગ્યામાં સમયે ઘરે આવ્યો હતો, ત્યારે દરવાજાના નજુકા કાપેલો અને માત્ર સ્ટોપર મારેલી હતી, જેથી તેને ઘરમાં જઈને તપાસ કરતા સામાન અસ્તવ્યસ્ત પડેલો હતો અને તિજોરી પણ ખુલ્લી હતી. તેથી તેને તેની મમ્મીને જાણ કરી હતી. મકરપુરા ઝવેરનગર ખાતે માત્ર ત્રણ કલાક જેટલો સમય બંધ રહેલ મકાનમાં લોક તોડી ઘરફોડ ચોરી કરનાર પડોશમાં જ રહેતા ત્રણ ઈસમોને ચોરી કરેલ સોના ચાંદીના દાગીનાઓ સાથે ગણતરીના કલાકોમાં વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે આ અનડિટેક્ટ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ ચોર ઈસમને શોધી કાઢી કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ અંગે વુમન અને ટેકનિકલ સોર્સ આધારિત તપાસ દરમિયાન પ્રતાપનગર રેલવે હેડક્વાર્ટર સામે લારીઓ પાસે હાજર ત્રણ ઈસમો ચોરીનો શંકાસ્પદ સામાન વેચાણ કરવા માટે ફરી રહ્યા છે તેવી માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તરત જ પ્રતાપનગર ખાતે જઈ ખાતરી તપાસ કરી હતી. આ ત્રણેય ઈસમો જિજ્ઞેશભાઈ રાજેશભાઈ સોલંકી, નરેશભાઈ અંબાલાલ સોલંકી તથા વિકાસભાઈ સોલંકી પાસે રાખેલ શંકાસ્પદ મુદ્દામાલ સોનાની ચેન બે, બુટ્ટી, સફેદ દાંતના છડા જોડ એક તથા મોબાઈલ ફોન ત્રણ મળી કુલ ઓગણ સિત્તેર હજારના મુદ્દામાલ અંગે કોઈ આધાર પુરાવા ન હોય આ મુદ્દામાલને કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ ત્રણેય ઈસમોની સઘન પૂછપરછ કરતા આ ત્રણેય ઈસમોએ મકરપુરા ઝવેરનગર ખાતે પડોશના બંધ મકાનમાં ઘરફોડ ચોરી કરેલાની અને મળી આવેલ સોના ચાંદીના દાગીના આ ઘરફોડ ચોરી કરેલ મેળવેલ હોવાનું જણાવ્યું હતું, જેથી આગળની વધુ તપાસ માટે મકરપુરા પોલીસ સ્ટેશને સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ગત તારીખ એકવીસ જૂનને રાત્રે આઠ વાગ્યાના અરસામાં કુલદીપસિંહ રાઉલજી તેમના એકાઉન્ટન્ટને લઈને પેટ્રોલ પંપ ઉપર આવ્યા હતા. પંપ ઉપર હાજર ફીલરો સત્યમસિંહ અને વીરપાલસિંહ બંનેને હિસાબના ચોપડા લઈ રાત્રે અગિયાર વાગે બોલાવ્યા હતા અને જણાવ્યું હતું કે હિસાબમાં ગોટાળા થયેલા છે, તમામ ફીલરો કાલે સવારે આવી જજો. બીજા દિવસે સવારે દસ વાગે પેટ્રોલ પંપની પાછળ આવેલી તેમની ઓફિસે તમામ કર્મચારીઓ ભેગા થયા હતા, ત્યારે કુલદીપસિંહ રાઉલજી અને સંજયસિંહ રાઉલજી ઉશ્કેરાઈને અણછાજતી ખરાબ ગાળોનો વરસાદ વરસાવી જણાવ્યા હતા કે તમે મારા પેટ્રોલ પંપમાંથી ગોટાળા કરીને રૂપિયા સાહીઠ લાખ લઈ ગયા છો. આટલી મોટી રકમની વાત કરતા સામાન્ય નોકરી કરતા કર્મચારીઓ દદરાઈ ગયા હતા અને તેઓના પગ નીચે જમીન ખસી જાય એટલી હદે ટેન્શનમાં આવી ગયા હતા. તમામે એક અવાજમાં જણાવ્યું કે અમે કોઈ ગોટાળા કર્યા નથી અને અમે એક રૂપિયો પણ લીધો નથી. ગયા વર્ષે તમારી સૂચના મુજબ તમારી ચૂંટણી વખતે ઘણા લોકો પેટ્રોલ અને ડીઝલ પૈસા આપ્યા વગર ભરાવતા હતા, તે કારણે તમારા હિસાબમાં ગડબડ થઈ હશે તેવું જણાવતા વધુ ઉશ્કેરાઈ જઈ મેનેજર સહિત પાંચેય જણને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને તેઓ ભાઈ સંજય રાઉલજી તે સમયે વીડિયો રેકોર્ડિંગ કરતો હતો. છેલ્લા ચાર કલાક સુધી તમામ પાંચેય કર્મચારીઓને બાનમાં રાખવામાં આવ્યા હતા અને જણાવતા હતા કે આ રકમ તમે કબૂલ કરી લો, હજુ તમને મને ઓળખતા નથી, હું તમારી પાસેથી પૈસા કઢાવીને જ રહીશ અને નહીં આપો તો જાનથી મારી નાખીશ. ગભરાઈ ગયેલા કર્મચારીઓએ પ્રાથમિક ધોરણે પૈસા આપવાની હા પાડી દીધી હતી અને મેનેજરે ત્રણ કલાકની વાર્તાલાપનો ઓડિયો રેકોર્ડિંગ તેના મોબાઈલ ઉપર કરી લીધું હતું. બીજા દિવસે પાંચેય કર્મચારીઓના આધાર કાર્ડ અને ફોટા લઈને સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરવા માટે તેઓનું ફોર્ચ્યુનર ગાડીમાં સાવલી લઈ ગયા હતા. અગાઉથી સ્ટેમ્પ પેપર ઉપર લખાણ રૂપિયા ઓગણસાઠ લાખ સોળ હજાર ચારસો તેત્રીસનો અમે ગોટાળો કર્યો છે, બે મહિનામાં ચૂકવી દઈશું. અમે પાંચેય કર્મચારીઓને રકમની વહેંચણી કરીને વાયદો આપી આ વાત કોઈને કહેશો તો તમે જાનથી જશો. હવે તો મારી પાસે નોટરી લખાણ છે, તમે સારું કંઈ બગાડી નહીં શકો અને જ્યાં સુધી મને રૂપિયા ઓગણસાઠ લાખ સોળ હજાર ચારસો તેત્રીસ રકમ ચૂકતે ન મળે ત્યાં સુધી મારે ત્યાં નોકરી કરવી પડશે તેવું જણાવ્યું હતું. વિરલ ચૌહાણ ડેસર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા જણાવ્યું હતું કે મેં કે મારા કોઈ ફીલરે કોઈ પૈસાનો ગોટાળો કરેલ ના હોવા છતાં કુલદીપસિંહ રાઉલજી અવારનવાર પૈસાની ઉઘરાણી કરી ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ગેરકાયદેસર અટકાયત કરી હેરાન પરેશાન કરતા હોય તેની સામે કાયદેસર પગલાં ભરવા મારી ફરિયાદ છે એવું જણાવ્યું હતું. આ બનાવ તારીખ એકવીસ જૂનથી બાર જુલાઈ દરમિયાન બનેલ છે.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
દર્શક મિત્રો, કરબલા શરીફના જંગને આજે સદીઓ વીતવા છતાં સમગ્ર વિશ્વના મુસ્લિમ સમુદાયના લોકો દર વર્ષે પરંપરાગત રીતે મોહરમ માસના પ્રથમ દસ દિવસ હઝરત ઇમામ હુસેન રદી સહિત કરબલાના શહીદોની યાદમાં ખિરાજે અકીદત પેશ કરવા તાજિયાની સ્થાપના તેમજ કુરાન ખવાનીના પઠન અને નિયાઝનું આયોજન કરતા હોય છે. તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના રોજ આસુરા એટલે તાજિયા વિસર્જન હોય આજે VADODARA શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમરે ડીસીપી ઝોન ચારના પન્ના મોમાયા, ક્રાઇમ બ્રાન્ચના D C P Jadeja, A C P Bhojani, city P I Chauhan સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં સરસિયા તળાવની મુલાકાત લીધી હતી.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
મકરપુરા ઝવેરનગરમાં થયેલ ચોરીના બનાવમાં પાડોશમાં જ રહેતા ત્રણ ઈસમોને ચોરી કરેલ સોના ચાંદીના દાગીના સાથે ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યા. પ્રતાપનગર વિસ્તારમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. સોના ચાંદીના દાગીના મળી અંદાજે અઢાર લાખ મત્તાની ચોરી કરી તસ્કરો થયા પલાયન. તરસાલી આદર્શનગર પાસે પાર્ક કરેલ ચાર લક્ઝરી બસમાં આગ ભભૂકી ઉઠતા નાસભાગ મચી. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવતા હાશકારો અનુભવાયો. સદનસીબે કોઈ ઈજાગ્રસ્ત નહીં.
તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.